ખેડૂત મિત્રો, આજે આપણે બટાકાની અંદર આવી ગયા છે. બટાકા આપણે વહેલા વાવેલા હતા, તો અમારા વાવેલું છે કોલંબાનું. તમે જોઈ શકો છો, આજે આપણે બે મહિના અને પાંચ દિવસ થયા છે.
બે મહિના પાંચ દિવસ.
તો હવે જોઈએ એની સાઈઝ કેટલી થઈ ગઈ છે, બેઠક કેવી છે કોલંબાનું બિયારણની. આપણે જોઈએ તો કોલંબામાં કેવું બેઠક છે. બે છોડ છે, બે
આઈ બટી લઈ ના, નહીં બટણું નથી, બટણું.
મેક્સિમમ એક બટાકા ચાર બે
શું ચાર?
હમણાં ખાસા હે ના. ઓહો, ઢગલો બેઠક છે, ઢગલો.
હા, એ બટાઈ ગયું. ના, નથી બટાણું.
ખાલી બે છોડ જ છે ખાલી આટલા, બીજા કે હિયે નહીં.
આ બટાઈ ગયું એક તો
કાઢીને જ ને બહાર જ
આ બાજુ છે. આજુ આજુ આજુ. ના ના, બાર મત કટ, बाहर ना कटाओ रहे, अभी उनका फसल बाकी है पूरी. आई
એક આર્યું.
આજો સાઈડ જોને કે
ઓહો, બટાકાની બેઠક તો બધી હોય જ છે ખાલી.
બરોબર બરોબર. હલાય મત, હલાય મત, તૂટી જાય. સોટ તૂટવો ના જુએ.
શું આલ્યું તું અમુક?
કોઈ આલ્યું નથી. આઈ કાઢી નાખ્યું લે.
આ નહીં કાઢ્યું.
પડી સાઈડ.
શાક કરજે પર આજનો દાડી ઉપર.
અલે ઉભો, ના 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 ના, ઉભો રે, શાક નહીં કરું. આટલું બધું શાક તો કરે હાલ? આટલો બધો શાક ના કરે.
એક સોળનો તો સાલે, બે સોળમાં તો કેટલા ગણતરી કરીએ કે આવજો આપણે
ના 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 ના, ગણતરી ના કરવી. એ ગોડી ગણતરી ના કરે રે.
એમની ઓનું બેઠક છે એમ. પોખરાજની જુઓ, ખાતીની જુઓ,
બેઠક તો જો, પણ આજુ આજુ કર. બેઠક ઓછી કેવરાયા? આ બેઠક ઓછી છે. આ આ છે, આ રહ્યું જોઈએ કે થઈ ગયું. ભરે
બંને છે જોઈ લે.
નથી હવે, નથી.
હમ
આ એક બટાઈ ગયું લે, બીજું બટાઈ ગયું. આ ના નથી બટાણું.
નહીં બટાણું. ગણતરી કર ને ખાલી.
હા, એટલે
મેલ નાટક કરે.
જો હવે શું કોમ આવશે કે આટલો બધો
શાક કરા તા શું બીવો એ તું?
બીવાવાની વાત નથી,
ગણતરી કરજે કે કેટલા એ
એ તો અલગ છે.
આ તને કાપું તો હવે અડી છે.
દેખ,
ગણતરી કરજે બે સોળના ચાર. સાઈઝ તો બધી રેડી થઈ ગઈ છે.
બે
ચાર સો. આ જેણા આપણે ના ગણે જેણા તો સોની તો સાઈઝ કમ્પ્લીટ થઈ જ ગઈ. આ બેની કદાચ આમાં ગણા હે
એક
દસ એક એ પોતનું ટાર્ગેટ ખરું કે તો
દબાવો, દબાઈ દો હવે.
છોડવાય પર તારે પાછો.
છોડ તો કાઢી નાખો.
લઈ લે ને, શું તું એ.
બટાકા તો અમે લઈ લેવાના ને તારે. દબાઈ દો.
તો તમે આપણે કોલંબાનું બિહાર જો હશે, જોઈ શકીએ મિત્રો. કોલંબાનો છોડના બેઠક તમે જુઓ તો કેટલી સરસ છે. ચલો તારે તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કોલંબાના બેઠકમાં કેવું છે, તમારે પણ કેટલી બેઠક છે, તો પોખરાજમાં સારું છે કે કોલંબાની અંદર, તો તમે જરૂરથી કમેન્ટમાં જણાવજો. જય હિન્દ ખેડૂત મિત્રો.